થઈ ગઈ હતી.
નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ અનુસાર કેન્દ્ર સરકાર શ્રી મિલકતોમાં મ્યુનિસિપલ સર્વિસ ચાર્જ વસૂલ કરવાનો હક રહે છે અને તે અનુસાર jamnagar મહાનગરપાલિકા દ્વારા રેલવે વિભાગને આ ચુકાદો આવ્યા બાદ સન બે હજાર નવથી આજ સુધી સર્વિસ ચાર્જ ભરપાઈ કરવા અને એમઓયુ કરવા અનેક વખત પત્રો તથા સર્વિસ ચાર્જના બિલો મોકલી પત્ર વ્યવહાર કરવામાં આવ્યા છે. જે બાબતે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એમઓયુ કરવામાં આવેલા, જેને છ માસ જેટલો સમય વ્યતીત થયેલ હોય રેલવે વિભાગ દ્વારા સર્વિસ ચાર્જની રકમ ભરપાઈ કરવામાં આવેલી નથી. રેલવે વિભાગને માગ્યા મુજબની તમામ વિગતો અત્રેથી પૂરી પાડવામાં આવેલી છે અને પૂરતી તકો આપવામાં આવેલી છે. જ્યારે મ્યુનિસિપલ કમિશનરની સહીથી આખરી નોટિસો પણ પાઠવવામાં આવેલી હતી, તેમ છતાં રેલવે વિભાગ સર્વિસ ચાર્જની રકમ ભરપાઈ કરેલી ન હોય. આમ રેલવે વિભાગ દ્વારા સુપ્રીમ કોર્ટના ચુકાદા અને મહાનગરપાલિકા jamnagar સાથે થયેલ એમઓયુની શરતોનો સંપૂર્ણ ભંગ કરવામાં આવેલો છે. જેથી jamnagar શહેર વિસ્તારમાં સમાવિષ્ટ થતી રેલવે વિભાગની જુદી જુદી તેર મિલકતોમાં તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી કુલ બાકી સર્વિસ ચાર્જની રકમ ચોત્રીસ કરોડ બાણું લાખની રકમ વસૂલ કરવાની થાય છે.
એમઓયુની શરત અનુસાર તેઓએ સર્વિસ ચાર્જ છે એ દિવસ પંદરમાં ચૂકવવાનો રહેતો હોય, પરંતુ રેલવે વિભાગ દ્વારા આજ છ છ મહિના વયા ગયા બાદ પણ આ સર્વિસ ચાર્જની રકમ ચૂકવવામાં આવેલ ન હતી અને આ રકમ છે એ ચોત્રીસ પોઈન્ટ બાણું કરોડ જેટલી થવા જશે છે. અને જેમ સામાન્ય નાગરિકોને આપણે નાની રકમ માટે પણ મિલકતો જપ્તીમાં લઈ છીએ, તો પછી આ રેલવે વિભાગની ચોત્રીસ પોઈન્ટ બાણું કરોડ જેટલી રકમ બાકી રોકાતી હોય અને મહાનગરપાલિકા દ્વારા અનેક નોટિસો અપાવ્યા પાઠવ્યા બાદ પણ, મિટિંગો કર્યા બાદ પણ આ સર્વિસ ચાર્જની રકમ ભરપાઈ ન કરતા આજ રોજ રેલવે વિભાગની આ મિલકત છે એ જપ્તીમાં લેવામાં આવેલ છે. આ અત્યારે તો હજી આ પહેલી જ આપણી શરૂઆત છે. હજી ત્યારબાદ રેલવેની તો અનેક મિલકતો jamnagar શહેરમાં છે. આજે આપણે આ મેઇન ઓફિસ એમની જપ્તીમાં લીધેલ છે, ત્યારબાદ છે એમના રેસિડન્સ પણ છે અને ત્યારબાદ કોમર્શિયલ ગોડાઉનો છે. આ બધાનું પણ ગ્રેજ્યુઅલી જો પૈસા નહીં ભરે તો આપણે જપ્તીમાં લેશું.
જે અન્વયે ઘી બીપીએમસી એક્ટ ઓગણીસો ઓગણપચાસની કલમ એકસો એકતાલીસે અનુસાર રેલવે વિભાગની જીજી હોસ્પિટલની બાજુમાં આવેલી મિલકતમાં સર્વિસ ચાર્જ વસૂલાત કરવા ભાગરૂપે રેલવેની ચાલુ કચેરી કે જેમાં સ્ટાફ હાજર હતો તેઓને ખાલી કરાવી અને તે મિલકત ઉપર jamnagar મહાનગરપાલિકાના સીલ લગાવી દેવાયા હતા. જામ્યુકોની ટેક્સ વિભાગની ટીમ દ્વારા આ સીલિંગની કાર્યવાહી કરવામાં આવતા રેલવે તંત્રમાં ભારે દોડધામ મચી ગઈ છે.